તો અમરેલીના રાજુલામાં કુંભનાથ મહાદેવ મંદિરે આવેલા કૈલાશ ધામના પટાંગણમાં એકસઠ હજાર પંચમુખી રૂદ્રાક્ષમાંથી વિરાટ શિવલિંગ બનાવવામાં આવ્યું છે. આજે શ્રાવણના પહેલા સોમવારે પંચમુખી રૂદ્રાક્ષમાંથી વિરાટ શિવલિંગ લોકોના દર્શન માટે મૂકવામાં આવ્યું હતું. જ્યારે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હતો તે સમયે આ શિવલિંગ દર્શન માટે મૂકવામાં આવ્યું હતું, ત્યારે સોળ બ્રાહ્મણોએ પંચમુખી રૂદ્રાક્ષમાંથી બનાવેલા શિવલિંગના દર્શન કરી ભક્તોએ ધન્યતાની અનુભૂતિ કરી.
કુંભનાથ સુખનાથના સાનિધ્યમાં આવેલો કૈલાસધામની અંદર આજરોજ ભૂદેવો દ્વારા તેમજ રાજુલાના વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક બહુ સુંદર મજાનું અને સારું કહી શકાય એવું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. આપણે જોઈ રહ્યા છીએ કે મારી ડાબી સાઈડમાં જ રુદ્રાક્ષને માળાથી એક એકસઠ હજાર જ્યારે શિવલિંગ બનાવી અને રાજુલાની જનતાની માટે એક સુંદર સંદેશો પાઠવેલો છે.
એકસઠ હજાર રુદ્રાક્ષ દ્વારા વિરાટ રુદ્રાક્ષ શિવલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સવારે આઠ વાગ્યાથી લઈને સાંજના આઠ વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે. સાંજે દરરોજ સાંજે સાત વાગે મહાઆરતી થશે.
અમે આજે એકસઠ હજાર રુદ્રાક્ષના પારાનો શિવલિંગનો ભવ્યથી ભવ્ય આયોજન કરેલું છે વિશ્વ હિન્દુ પરિષદ રાજુલા દ્વારા. તો આ ભગવાન શ્રી ભોળાનાથના શિવલિંગના દર્શન અવશ્ય બધા ભાઈઓ કરો.